તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં દેવાયત ખવડની ગાડી પર હુમલો થયો છે, તેના વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, દેવાયત ખવડના ડ્રાઈવર એવા કાનાભાઈ, તેના પણ વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે મિત્રો.
મિત્રો, વીસ તારીખના રોજ મોડી રાતના એક વાગે મિત્રો દેવાયત ખવડના ડ્રાઈવર કાનાભાઈ મોડી રાત્રે ગાડીને લઈને જતા હતા મિત્રો. અને મિત્રો, અચાનક તેમની ગાડી ઉપર દેવાયત ખવડની ગાડી પર હુમલો કરવામાં આવે છે મિત્રો, અને ગાડીનું ઘણું બધું નુકસાન થાય છે અને ગાડીના મિત્રો કાચ પણ તોડી નાખવામાં આવે છે. એને લઈને દેવાયત ખવડના વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, દેવાયત ખવડની ગાડીને કાચ તોડી નાખ્યા અને તેના ડ્રાઈવર જોડે તેની ઘટના જે પણ થઈ છે તે મિત્રો દેવાયત ખવડ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવા જાય છે અને પોલીસ તેની એફઆઈઆર લેતા નથી મિત્રો. અને તેને લઈને દેવાયત ખવડ હાલના ટાઈમમાં ખૂબ જ ગુસ્સે થયા છે મિત્રો. અને મિત્રો, દેવાયત ખવડના વિડીયો પણ હાલના ટાઈમમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે. અને મિત્રો, આગળ વાત કરતાં પહેલાં તમને કહી દઉં કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળશે તે તમારા સુધી અમે પહોંચાડે તો મિત્રો. અને વિડીયોને પણ આગળ શેર કરી દીજો મિત્રો.